કોરોનાની બીજી લહેરમાં સુરતીઓએ પોતાના અનેક સ્વજનોને ગુમાવ્યા છે, ત્યારે ત્રીજી લહેર બાળકો માટે ઘાતક સાબિત થાય તેવી શક્યતાને જોઈને સુરતના પીડિયાટ્રિક એસોસિએશને સજાગ થઈ ટાસ્ક ફોર્સની રચના કરી છે અને અત્યારથી જ વિવિધ આયોજનો પણ શરૂ કરી દીધા છે.
દેશભરમાં કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે. બીજી લહેર ખૂબ જ ઘાતક પણ નીવડી છે. કોરોનાની બીજી લહેરમાં ખાસ કરીને સુરત શહેરમાં 2000 ઉપર પોઝિટિવ કેસો સામે આવી રહ્યા હતા, પરંતુ હવે ત્રીજી લહેર આવવાની વાત સામે આવી છે અને આ ત્રીજી લહેરમાં બાળકો સંક્રમિત થવાના અહેવાલો સામે આવ્યા છે. ત્યારે ત્રીજી લહેર શું છે, બાળકો માટે ઘાતક કઈ રીતે સાબિત થઈ શકે તેમ છે, તે એક મોટો સવાલ છે. સુરતમાં સુરત પીડીયાટ્રીક એસોસિએશન હાલ તો ત્રીજી લહેરને લઈ સજાગ થઈ ગયું છે અને તંત્ર સાથે બેઠક કરી આગળની તૈયારીઓ શરૂ કરી છે. ટાસ્ક ફોર્સની પણ રચના કરાઈ છે. ટાસ્ક ફોર્સના સભ્યો કોરોનાની ત્રીજી લહેર આવવાની શક્યતા સેવી રહ્યા છે, જેથી સુરત પીડીયાટ્રીક એસોસિએશન સજાગ થયું છે. સુરત પીડીયાટ્રીક એસોસિએશન અને તંત્ર સાથે બેઠક પણ યોજાઈ ગઈ છે, જેમાં ખાનગી હોસ્પિટલોમાં પીડીયાટ્રીક કેટલા બેડ ઉપલબ્ધ છે, બાળકોના સ્પેશિયાલિસ્ટ કેટલા ડૉક્ટરો છે, તેમજ નર્સિંગ સ્ટાફ તૈયાર કરવા અંગે પણ ચર્ચાઓ થઈ રહી છે. આ ઉપરાંત જો ત્રીજી લહેર આવે તો કઈ કઈ સારવાર અપાશે તેની રણનીતિ પણ તૈયાર કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પીડીયાટ્રીક એસોસિએશન સ્ટાફની ટ્રેનિંગ માટે મહેનત કરી રહ્યું છે, તેમજ વાલીઓ અને બાળકોને જાગૃત કરવા માટે પણ એક મોડેલ તૈયાર કરાઈ રહ્યું છે. કોરોનાની ત્રીજી લહેર આવે અને 3થી 6 હજાર બાળકો જો એક સાથે હોસ્પિટલમાં દાખલ હોય તો કોવિડ પ્રોટોકોલની ટ્રીટમેન્ટ મળે તે માટે એસોસિએશન પ્રોટોકોલ ટ્રીટમેન્ટ બનાવી રહ્યું છે. તો આ અંગે ડૉક્ટર આશિષ ગોટીએ જણાવ્યું હતું કે જે લક્ષણો મોટામાં લોકોમાં જોવા મળે છે તે જ લક્ષણો બાળકોમાં પણ જોવા મળી શકે છે, પરંતુ બાળકોમાં કોરોના સિવાય એમઆઈએસસીની બીમારી પણ જોવા મળી શકે છે, જેથી તંત્ર સાથે ચર્ચા કરી એમઆઈએસસીની સ્પેશિયલ ટ્રીટમેન્ટ કે જેને આઈવીઆઈજી કહેવાય છે તેનો પણ ઓર્ડર પ્લેસ કરાયો છે, જેથી આવનાર સમયમાં જો મહામારી અચાનક આવે તો દવાનો પૂરતો જથ્થો મળી રહે.
મારું નામ ડૉક્ટર આશીષ ગોટી છે. હું બાળકોનો સ્પેશિયાલિસ્ટ છું.
સર, અત્યારે જે કોરોનાની ત્રીજી લહેર આવવાની વાત સામે આવી રહી છે અને એમાં ખાસ કરીને બાળકો સંક્રમિત થવાના અહેવાલો સામે આવે છે, ત્યારે સુરતમાં પીડિયાટ્રિક એસોસિએશન દ્વારા શું તૈયારીઓ કરવામાં આવી રહી છે અને કેવી રીતે હોસ્પિટલોમાં તૈયારીઓ કરાઈ રહી છે?
જી, સુરત પીડીયાટ્રીક એસોસિએશન એવું માને છે કે આવતા ઓક્ટોબરમાં કોરોનાની ત્રીજી લહેર આવવાની શક્યતાઓ છે.
તો આપણી પાસે સમય છે એટલે સુરત પીડીયાટ્રીક એસોસિએશન તંત્ર સાથે, મ્યુનિસિપાલિટી સાથે મળી અને કાલે મિટિંગમાં થોડા એજન્ડાઓ તૈયાર કર્યા છે. જેમ કે સૌથી પહેલાં કે આપણી પાસે સરકારી હોસ્પિટલ સ્મીમેર અને પ્રાઇવેટ હોસ્પિટલમાં કેટલા બેડ્સ અવેલેબલ છે પીડિયાટ્રિક, એની માહિતી મંગાવવામાં આવી છે. એસોસિએશન એના પર કામ કરે છે. તેમજ આની સાથે નર્સિંગ સ્ટાફ તેમજ આના સ્પેશિયાલિસ્ટ, બાળકોના ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ કેટલા ડૉક્ટરો છે અને કઈ રીતે કામ કરશે જ્યારે સિચ્યુએશન આવશે એની માહિતી મંગાવાઈ છે. આ સિવાય તંત્ર અને અમારું એસોસિએશન સ્ટાફની ટ્રેનિંગ માટે મહેનત કરી રહ્યું છે. તેમજ બાળકો અને પેરેન્ટ્સ માટે એજ્યુકેશન માટે એક મોડ્યુલ તૈયાર કરવામાં આવ્યું છે. તેમજ જો કોરોનાની ત્રીજી લહેર આવે તો એપ્રોક્સિમેટલી 3થી 6 હજાર બાળકો એકસાથે હોસ્પિટલમાં દાખલ હશે એવું અનુમાન લગાવાય છે અને એના માટે કોવિડ પ્રોટોકોલ, ટ્રીટમેન્ટ પ્રોટોકોલ, જેથી બધા બાળકોને સમાન રીતે પ્રોટોકોલ વાઇઝ ટ્રીટમેન્ટ મળે એના માટે એસોસિએશન ટ્રીટમેન્ટ પ્રોટોકોલ બનાવી રહ્યું છે. હા, તો પહેલો પ્રશ્ન કે નવજાત બાળકોને કોરોના થાય, તો એનો જવાબ છે યસ, હા, નવજાત બાળકોને કોરોના થાય છે અને આ સેકન્ડ વેવમાં અમે ઘણા બાળકો એવા જોયા છે કે જે કોરોનાથી સંક્રમિત હોય છે. પહેલો સવાલ. બીજો કે કોરોના સિવાય પણ MISC નામની બીમારી પણ નવજાત શિશુઓમાં જોવા મળે છે, જેના પરિણામો કોરોના કરતાં પણ વધારે ઘાતક હોય છે. તો એસોસિએશન દ્વારા તમામ સુરતની પ્રાઇવેટ અને સરકારી હોસ્પિટલોના એનઆઈસીયુના ડેટા મગાવવામાં આવ્યા છે કે કેટલા બેડ્સ છે, એનઆઈસીયુના કેટલા વેન્ટિલેટર્સ છે, નર્સિંગ સ્ટાફ એડિક્વેટ છે કે નહીં. અને ત્રીજા વેવમાં અંદાજિત મેં કીધું એમ 3થી 6 હજાર બાળકો સંક્રમણ થવાની શક્યતા છે, જેમાં આપણે માનીએ તો 1000થી વધારે બાળકો એનઆઈસીયુના હશે અને એમના માટે એસોસિએશન દ્વારા બધી હોસ્પિટલોને ગાઈડલાઇન્સ આપવામાં આવશે કે Covid NICU, non Covid NICU convert કઈ રીતે કરવું, એક બાળકથી બીજા બાળકને સંક્રમણ કઈ રીતે અટકાવી શકાય તેની ગાઈડલાઇન્સ બનાવી રહ્યું છે અને એ ગાઈડલાઇન્સ શોર્ટ ટર્મમાં બધા જ મેમ્બરને આપવામાં આવશે. સુરતમાં અત્યારે પ્રાઇવેટ હોસ્પિટલો જેટલી પણ છે કે જે લોકો આઈસીયુ ચલાવે છે એમની પાસે મળીને 100 વેન્ટિલેટર્સ છે અને સરકારી હોસ્પિટલ સિવિલને સ્મીમેર પાસે 128 વેન્ટિલેટર જેટલી ક્ષમતા છે એમની એનઆઈસીયુ પીઆઈસીયુ મળીને. અને કાલની મિટિંગમાં એવો નિર્ણય લેવાયો છે કે થર્ડ વેવ જે આવવાનો છે એ ખ્યાલ નથી કે માત્ર બાળકોનો આવશે કે બાળકો પ્લસ એડલ્ટનો આવશે, જેથી નવા વેન્ટિલેટર માટે જે ચર્ચા થઈ છે, જે નાનામાં નાના બાળકથી લઈ અને મોટામાં મોટા બાળક સુધીના એક્સ્ટ્રા વેન્ટિલેટર, એ પૂરો ડેટા આવે પછી એની કાર્યવાહી આગળની મિટિંગમાં અમે કરીશું.
સર, આજે બાળકો જે સંક્રમિત થાય છે, થવાના છે કે થાય છે, તેના લક્ષણો કેવી રીતે પકડાય છે અને પ્લસ વાલીઓ અને બાળકોએ શું સાવચેતી રાખવાની જરૂર છે?
કોરોનાના લક્ષણો જે આપણે એડલ્ટમાં જોતા હોય એ જ રીતે બાળકોમાં સામાન્ય લક્ષણો કે બાળકને શરીર દુખવું અને સાથે તાવ આવવો અને બાળક ઢીલું પડવું, આ મુખ્ય લક્ષણો છે. આની સિવાય બધા લક્ષણો આવી શકે, જેમ કે માથું દુખવું, પેટમાં દુખવું, ઝાડા થવા, આ બધા કોરોનાના લક્ષણો છે. પ્લસ ઘરમાં કોઈ ફેમિલી મેમ્બર કે જે કોરોનાથી સંક્રમિત હોય એટલે આપણે બાળકોમાં કોરોના સસ્પેક્ટ કરીએ. આ સિવાય કોરોના પછી પણ આપણે આગળ ચર્ચાઓ થઈ છે કે MISC નામની બીમારી પણ બાળકોમાં જોવા મળે છે. તો તંત્ર સાથે ચર્ચા કરી અને MISCને જે સ્પેશિયલ ટ્રીટમેન્ટ છે, જેને IVIG આપણે કહીએ છીએ, તેનો પણ ઓર્ડર પ્લેસ કરવામાં આવ્યો છે, જેથી આવનારા સમયમાં જો મહામારી અચાનક આવે તો પૂરતો દવાનો જથ્થો અવેલેબલ હોય.
સર, ખાસ કરીને ગર્ભવતી જે મહિલાઓ હોય છે એમને ખાસ કરીને શું તકેદારી રાખવી, કેમ કે કારણ જ્યારે બાળક જન્મે તો એને પણ પોઝિટિવ થવાની શક્યતાઓ રહેલી છે, ત્યારે એ લોકોએ શું તકેદારી રાખવી જોઈએ?
ગર્ભવતી મહિલાઓને પહેલાં તો સંક્રમણ ન થાય તેના માટે પૂરેપૂરી કાળજી લેવી જરૂરી છે, કેમ કે ગર્ભવતી મહિલા એટલે બે વ્યક્તિ એની સાથે છે, એક પોતે અને એનું આવનારું બાળક, જે બંનેને રિસ્ક છે. જેથી આપણે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ ગાઈડલાઇન્સ છે કે બહાર ન જવું કારણ વગર, હેન્ડવોશ રેગ્યુલર કરવા, ડિસ્ટન્સ જાળવવું, માસ્ક પહેરવું અને હોસ્પિટલમાં પણ જાય ત્યારે હોસ્પિટલમાં પણ ગાઈડલાઇન્સ ફોલો થાય છે કે નહીં એ પ્રમાણે એને વર્તન કરવું. તો આ બધી તકેદારી રાખશું તો માતાને કોરોના નહીં થાય અને માતાને નહીં થાય તો આવનારા બાળકને પણ આપણે બે લોકોને બચાવી શકશું.
સર, સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં કોરોનાની ત્રીજી લહેરને લઈને વાલીઓ અને બાળકોને કઈ પ્રકારની રીતે જાગૃત કરવા માટે સુરત પીડીયાટ્રીક એસોસિએશન કામ કરે છે?
અમારું એસોસિએશન અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઓ કરે છે, જેમ કે અવેરનેસ કેમ્પેન કરે છે, જેથી વાલીઓ, ખાસ કરીને અમારો ટાર્ગેટ છે કે જે અનએજ્યુકેટેડ પેરેન્ટ્સ છે, જે સ્લમ વિસ્તારના બાળકો અને એના વાલીઓ છે કે જેઓ ઓનલાઈન કે કોઈ મોબાઈલ માધ્યમથી ભણી નથી શકતા કે નોલેજ નથી લઈ શકતા, તેમને ત્યાં જઈ અને તેમને અવેર કરવા, લક્ષણો વિશે, જલ્દી હોસ્પિટલ પહોંચવું, ક્યારે પહોંચવું, એ અમે કાર્યરત છીએ એમાં. અને આંગણવાડી વર્કરો છે તો ગવર્મેન્ટ સાથે મળીને, મ્યુનિસિપાલિટી સાથે મળી અને આંગણવાડી વર્કરોને ટ્રેન કરવા કે એ લોકો લક્ષણો ઓળખે અને ફટાફટ હોસ્પિટલ સુધી બાળકને લઈ જાય. આ સિવાય અમારું એસોસિએશન અને WHO મળી અને એક મોડ્યુલ તૈયાર કરી રહ્યું છે, જે પેરેન્ટ્સ અને બાળકોના અવેરનેસ માટે છે કે કઈ રીતે આપણે કોરોના શું છે, કયા લક્ષણો છે, કઈ રીતે પ્રિવેન્ટ કરી શકાય અને કયા લક્ષણો છે તો હોસ્પિટલ જવું, એ આખું ઓનલાઈન મોડ્યુલ તૈયાર કરીએ છીએ અને શોર્ટ ટર્મમાં એ પબ્લિક સુધી પહોંચી જશે.
હાલ સુરતમાં ખાનગી હોસ્પિટલોમાં 100 અને સરકારી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં એનઆઈએસયુ પીઆઈએસયુની મળીને 128 વેન્ટિલેટર ઉપલબ્ધ છે. જોકે સુરત પીડીયાટ્રીક એસોસિએશન અને તંત્ર સાથે મળી મિટિંગમાં એવો નિર્ણય લેવાયો છે કે જો કોરોનાની ત્રીજી લહેર આવે અને તેમાં ખ્યાલ નથી કે માત્ર બાળકો જ સંક્રમિત થશે કે બાળકો સાથે એડલ્ટ લોકો પણ સંક્રમિત થશે, જેથી નવા વેન્ટિલેટર માટે જે ચર્ચાઓ થઈ રહી છે, જે નાનામાં નાના બાળકોથી લઈ મોટા લોકો માટે પણ એક્સ્ટ્રા વેન્ટિલેટર ડેટા આવે પછી આગળની મિટિંગમાં તંત્ર સમક્ષ મુકાશે. હાલ તો સુરતમાં કોરોનાની પ્રથમ લહેરથી જ સુરત પીડીયાટ્રીક એસોસિએશન સજાગ થઈ ગયું હતું અને સ્પેશિયલ સાથે સોશિયલ મીડિયા થકી તબીબો ઓનલાઈન જાગૃત કરી રહ્યા છે, પરંતુ હવે ત્રીજી લહેર આવવાની શક્યતા રહેલી છે. ત્યારે હવે સુરત પીડીયાટ્રીક એસોસિએશન સ્લમ વિસ્તારોમાં રહેતા વાલીઓને લક્ષણો વિશે ક્યારે હોસ્પિટલે જવું, આ ઉપરાંત તંત્ર સાથે મળી આંગણવાડીને કર્મચારીઓને ટ્રેનિંગ અપાશે, જેથી તેઓ લક્ષણો ઓળખી શકે અને લોકોને જાગૃત પણ કરી શકે. આ સિવાય એસોસિએશન અને WHO સાથે મળી એક ઓનલાઈન મોડ્યુલ તૈયાર કરી રહ્યું છે, જે વાલીઓ અને બાળકોને જાગૃત કરી શકાય તે માટે ઓનલાઈન મોડ્યુલ તૈયાર કરાશે. Azhar Qureshi, G 24 News.